હેલો એવરીવન, શું કેમ છો ગાઈઝ? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. Thank you so much.
નજર લાગી જ જાય ભાઈ, નજર લાગી જ જાય.
શેની?
પરાણે ખાવા મોકલો ને એટલે આવવું જ હોય.
કાં શું થયું?
પૂરું થઈ ગયું. મન બોલાવમાં
ગાઈઝ છે ને, મને વેજ પીઝા ખાવા હતા અને નીલને ખાવો તો રગડો, બરાબર?
હવે હવે છે ને ઘરે જઈને છે ને બાજરાના લોટના થેપલા જ ખવાશે.
સો એને મને પીઝા નો ખાવા દીધા ને મને કે આપણે રગડો ખાવા જઈએ, બરાબર? એટલે છે ને તમે નાના નાના
હવે ઘરે જઈને બાજરાના રોટલા જ ખાવાના થશે જ.
નાના છોકરાને તમે આવું કરો ને એટલે આવું જ થાય, બરાબર?
ડોહી થઈ ડોહી.
કાંઈ ડોહી નથી થઈ હું લે. સો હવે છે ને ઘરે જઈને ઘરે જઈને આજે મમ્મીએ જુવાર, બાજરો અને ઘઉં ત્રણ લોટ મિક્સ કર્યા અને બનાવ્યા છે મસ્ત મજાના થેપલા.
હવે અમે જાય છીએ ઘરે.
આજે હું તમને બતાવીશ. અને ગાઈસ, કાલે છે બાવની છઠ્ઠી, સો બહુ જ બધા એક્સાઇટમેન્ટ છે, હે ને, કે ભાઈ જલ્દી સવાર ક્યારે પડે એમ, કેમ કે બેબીનું નામ રાખવાનું છે.
ચૂપ થઈ જા તું.
નહીં થાવું, નહીં મળ્યો રગડો. ઓ એ છોકરાને રગડો ના મળ્યો. ટીંગો ટીંગો ડીંગો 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 ડીંગો. એ તો ભાઈ હે ને, મારી યાર આવું કરો ને, અરે મારો ફોન ભટકાઈ ગયો. એ તો નાના છોકરા વારે આવું કરો ને એટલે આવું જ થાય, હો ને, અન્ડરસ્ટેન્ડ?
કવર લઈ દીધું અમે તને આજે, તોય તે આવું કર્યું.
ઓ કવર કઈ નથી લઈ દીધું, લે
તો કોને લઈ દીધું?
મેં લીધું.
હમ ક્યાંથી?
નહીં નહીં ગાઈસ, આજે મને નીલે છે ને કવર લઈ દીધું છે, પણ thank you. પણ તોય મને તે વેજ પીઝા ન ખવડાવ્યા.
તને તો કઈ હું એક વસ્તુ આપો એટલે બીજી ઊભી જ હોય, એવું જ હોય.
એવું ન કરાય યાર, એવું ન કરાય. સો હવે તો જઈએ ઘરે. અમે ગયા હતા સલૂને, મારે હેર વોશ કરાવવાના હતા. સો પોતે તો સર
ફંટીમાંથી ફરારી ભરવા ગઈ હતી.
હું કઈ ફંટીમાંથી ફરારી નથી, બરાબર? અને તમે થોડાક છે ને રોદા ઓછા લે, મારા ફોન આખો આમ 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 થાય છે, એમ ના ચાલે.
ભલ થાય, ભૂખ લાગી.
તો પોતે તો બપોરના જો બીએડ બીએડ ને સેટ કરી આવ્યા હતા એટલે
હું તો છું જ ક્યુટ.
હા લોલ. તો હું જ બાત કરું, મારો ફોન આખો ઊંચો થાય.
અમે હેને દોઢસો રૂપિયા દાઢી કરાવી, દોઢસો રૂપિયા દાઢી એટલે તમારા હે ને બે હજાર ના મેકઅપ નું પાણી ભરી જાય, એટલું યાદ રાખજો.
ના, મેં મેકઅપ અત્યારે કર્યો જ નથી. મારી નેચરલ સ્કિન બહુ સારી છે.
ઈ તોય તોય અમારા દોઢસો ની દાઢીમાં ખાલી છે ને આમ શેપ મરાઈ આવી ને તો તમારા બે પચીસ હજાર ના મેકઅપ માં પાણી ભરી જાય, બે હજાર તો પછીની વાત રહી.
ના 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 ના, બસ. પણ મને મેકઅપ ની જરૂર જ નથી. I am a natural beautiful.
આવા કચરા કરાવવા જ ન પડે.
કઈ નહીં લે, હું ખર્ચો માણસ ભાઈ હેર વોશ તો હેર વોશ તો કરાવે ને ગાઈઝ યાર.
કચરા કચરા
તમે હેર કટિંગ નથી કરાવતા, તમે હેર વોશ કરાવે, that's it.
બે દિવસે ન હોય,
હોય હોય હેર કેર હોય અમને લોકોને, છોકરીઓને થોડુંક વધારે હોય, કાંઈ ટકો નથી થઈ જવાનો.
ટકો થઈ જવાનો ટકો.
લે સો ગાઈઝ, કાલે બાબુની છઠ્ઠી છે તો હું તો બહુ એક્સાઇટમેન્ટ છું, કેમ કે મારે કાલ મસ્ત મજાનો ડ્રેસ પહેરવાનો છે જે મારો most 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 favourite છે, હે ને?
હા હો,
જે મને સગાઈમાં મારા સાસુમાએ લઈ દીધો છે અને મને બહુ જ ગમે છે એ ડ્રેસ, એટલે કાલે એ બી બતાવીશ ને. કાલે તો બહુ મજા આવવાની છે. કાલનો મતલબ સોરી કાલનો શું, આજ વ્લોગ એટલો જોરદાર બનવાનો છે ને કે તમે વાત જ જવા દો. તો ચલો ભાઈ કન્ટિન્યુ રહેજો.
બસ હવે બહુ ન હોય પછી તને નો ભાવે.
હવે કે છે લે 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 પણ. અને અમે સ્વિગી કરી છે. આ સરખે ખીચડી ખાવી. આ જો હું થેપલાની વાત કરતી હતી ને ગાઈસ, ત્રણ લોટના મિક્સ થેપલા.
એ રેવા દાળ મારી ફેવરેટ દાળ મસાલા ખીચડી,
હા, દાલ મેં રાખે છે જોડે દહીં, ઓનિયન, ખાટી કેરી નીલને બહુ ભાવે છે ને કા નીલ?
કાચી કેરી. હં
આમ જોવો તો જરાક. તો જમી લઈએ. હાલો ગાઈસ જમવા. અત્યારે કેટલા વાગ્યા જોવો?
સવા દસ થયા, સવા દસ.
સાડા સાડા દસ થયા છે, નોટ સવા દસ. સરસ મજાનો જમી લઈએ. ચલો ગાઈસ, માણસને ખાલી અડધું થેપલું ખાવું તું આમાં. આ જો પાંચ થેપલા ખાઈ ગયા. પાંચ થેપલા હોય હે?
મારે તો ખાવું તું, તું કહેતી કે મારે અડધું થેપલું ખાવું હોય, તું ચાર ખાઈ ગઈ.
હા સાચું બોલો, ચાર નથી ખાધા. આ આ છે ને સિરિયસલી કઈ સીઆઈડી જો આમ ધ્યાન રહ્યું જ નહીં કા, આપણે બે એવું બધું જમી લીધું. મિત્રો આ મારા છે ને લાડકા દેર છે, પણ મારો તો લાડકો ભાઈ છે. અમારી છોકરી
એનો હે ને વિડીયોમાં ટકો ગણાઈ ગયો તો
એવું તો હાલે હે ને, હાલે ને ભાઈ.
ઓલા પાણી રોયું હતું ને તમે. હવે જોજો વિડીયો ઉતારે વાળ આવું ન વયા જાય.
આમના માટે અમારે છે ને છોકરી ગોતવાની છે, બરાબર કરવાનો છે.
એ છોકરી ગોતવાની છે સોનીમાં નહીં,
ના સોની નહીં, અમારા બીજી કાસ્ટ હાલશે, પણ ડાય હોવી જોઈએ, સુશીલ સંસ્કારી લાઈક મી, હે ને હે ને.
સારી છોકરી છે. છોકરો ડાયો હો બહુ
આ જ ને ખાવા સિવાય
કામ તો હે, મહિને બે લાખ રૂપિયા કમાઈ છે, પૂરું થઈ ગયું.
ભાઈડું ન હોય એમ કા વળગી ગયા.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને. આમ જો મસ્ત નીચે બેસીને જમી લે. દેવાંગભાઈ શું કે ખબર મને, એ કે મારે અડધું જ આ થેપલું ખાવું, અને પાંચ થેપલા ખાઈ ગયા.
ઈ બોલતી હતી છ ખાઈ ગયા,
આ કોપીરાઇટ આવે ને પાછળ વાગે.
કાંઈ ન આવે.
કાલ બાબુની છઠ્ઠી હો, વહેલા વહેલા આવી જવાનું હે, તૈયાર બૈયાર થઈને આવજો.
ઈ ન થવાનો, એને ના પાડી,
શું વાત?
હું અત્યારે તો આવી ગયો હવે.
ખોટો હોય ન થવાનો.
કેમ કેમ ભાઈ
ઈ કે મને ઓફિસેથી રજા નથી, ઓફિસે કામ જાજુ, એને હરખ નથી.
દેવાંગભાઈ આવું ન હાલે. સાચી વાત છે, આવું ન હાલે. તો મિત્રો રાતના બાર વાગ્યાના જો બાબુ ને મમ્મી પાછળ
તો પાછળ પડ્યા સેટિંગ કરી રૂમ બતાવી દઉં આ રૂમનું.
આમ જુઓ બેબી બી લાઈક અહીંયા સુઈ ગયું છે અમારો ચકો. અત્યારે નહીં બતાવું, કાલ છઠ્ઠી છે ને.
એક વાર મને જરાક વાળ બાળ તો હરખા કરવા દે, આમને એમ રહીશ તું મને.
નો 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 નો, આ છે ને અત્યારે અમે નહીં બતાવીએ, કેમ કે કાલ છઠ્ઠી છે, અમે નવા વાવા પહેલા લેશું ને ત્યારે જ બતાવશું. સો ચલો ગુડ નાઇટ.
Bye bye.
જો મંડપ સર્વિસનું કામ ચાલુ થઈ ગયું છે, હમણાં સરસ મજાનું લાગી જશે. ચેર બી આવી ગઈ છે, હવે આવશે ડેકોરેશન કરવાવાળા ભાઈ.
માણસ છે ને મને સવારનું હેરાન જ કરે છે, બોલો. જો સરસ મજાનું જમવાનું બની ગયું છે, બધું રેડી કરીને રાખી દીધું છે. કિચન પણ નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે. હવે સીધું જમવાનું, હે ને? નાઈ આવો, નાઈ આવો.
બારે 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 બારે
બહારનું તો બતાવી દીધું ને. અહીંયા અમારી જો જુલી સૂતી છે, સોરી જેની.
જેની છે.
હાય.
હાય.
આ અમારા પિયાનો સન છે. હવે ડેકોરેશન વાળા ભાઈ આવશે ને હમણાં, તમે કરી નાખો ને. આમે કાંઈ કામ કરવા નથી લાગતા.
મારે તો ઉભો રહો, બધા ભાઈ કામ તો કરાવું તમારી દીકરી બધું.
ક્રેડિટ લઈ લેવાની.
ભગવાનની બીક રાખ.
હું હઈ
દેવાંગભાઈ, તમે બધું કામ કર્યું કે નહીં? લે
એને કાંઈ નથી કર્યું.
મેં કર્યું, મેં હું નથી, હું સવારે સાત વાગ્યાનો જાગીને બધું કરું છું.
શું કર્યું?
તે શું કર્યું? તે ઓફિસે ગયો, ઓફિસે ઓફિસે જવું તો પડે ને, તો જ બધું થાય, ને એમને બધું થાય?
તું ઓફિસે વયો ગયો તો?
એમને મોટો થાય ઓફિસે ગયા વગર?
હા
હે, ઓફિસે ગયા વગર કોણ મોટો કરતા?
હાલો, હવે તૈયાર થઈ જાવ ને.
સૂતર ફેણી કલર વાળો હોય, સૂતર ને સૂતર ફેણી.
નવ મહિના પછી હેર વોશ કર્યા કા.
લેમ્પ ક્યાં છે ભાભી?
હિરોઈન બેબી સુઈ ગયું છે.
ઉપર છે ને મંદિર ના ઓલા ત્રણ ઓલા નથી આમ ચોરસ.
બતાવી.
ત્રણ મંદિર
દિવસો પછી મારે જે પર્સ યુઝ કરવું હતું ને, ફાઇનલી ગાઈઝ આજે મેં નીકાળી લીધું છે. અને આ છે ને, પણ આમ જોવા જઈએ ને તો એટલું મસ્ત છે, પણ આમાં મારી એટલી બધી વસ્તુ નથી સેટ આવતી. કેવું આવે, નોર્મલ આવે. જો બડ્સ, પાવર બેંક અને વોલેટ, આ ત્રણ વસ્તુ આવી જાય, પણ ચાલે, પણ છે મસ્ત મને. સો ફાઇનલી ગાઈઝ હું થઈ ગઈ છું રેડી અને તમે જોઈ શકો છો મારો મસ્ત મજાનો ડ્રેસ. હવે હું જલ્દી જલ્દી છે ને નીચે જાઉં, કેમ કે લેટ થઈ ગયું છે. ફૂલ વાઇટ તમને બતાવું. સી, અભી થોડુંક છે ને મેસી મેસી પડ્યું છે ગાઈઝ, કેમ કે છે ને ઘરે ગેસ્ટ ને બધા હોય એટલે થોડું ક્લીન કરવાનો ઓછો ટાઈમ મળે. બાય the way guys, કાલે અમે બહાર ગયા હતા ને તો મેં ન્યૂ કવર લીધું છે. સો કેવો લાગે ડ્રેસ એ મને કહેવાનું ભૂલતા નહીં. ચલો નીચે. મારા ઘરે એક બીજું મસ્ત મજાનું નાનું બાબુ આવી ગયું છે, ત્રિષા. इधर सब महिला लोग रेडी हो रहे हैं। ओ અને इधर मासी और नानी बाबू को दूध पिला रहे हैं और इधर एक बच्चा खेल रहा है। અહીંયા બાબુનું ડેકોરેશન થાય છે. જુઓ ગાઈસ, કેટલું મસ્ત લાગે છે. પ્રોપર થઈ જશે અને પછી મસ્ત થઈ જશે. આવી ગઈ છું નીચે અને જો મમ્મી મસ્ત મજાના રેડી થઈ ગયા છે.
અને બુઆ પણ.
યસ, દીદીએ જો મને મસ્ત મજાની ઇયરિંગ્સ પહેરાવી.
મેરી બહુ રાણી બી તૈયાર થઈ ગઈ છે. ચાચી.
અને અમારા વેરાવળથી બીના માસી એવા છે.
છોટી બહુ રાણી.
જય સ્વામિનારાયણ માસી.
સ્વામિનારાયણ દાંતિયો લઈને.
આ નૈના દીદી છે અમારા.
હેલો. હેલો.
બુઆ મસ્ત લાગે છે, ક્યુટ ક્યુટ લાગે છે. જો ગમે એવા રેડી થાવ, સ્કાર્ફ બાંધવાનો એવું નાની માનો હુકમ છે, હે ને નાની માં? જો રાખી માસી આવી ગયા, મારા નહીં બાબુના. હા, ગુડ ગર્લ, ગુડ મોમ. હા, આ તો દેવાનો જ આપણે. ફાઇનલી સરસ રેડી બેડી થઈ ગયા છે. આમ બતાવો તો ખરા, થોડાક તો દૂર જાઓ, હજી દૂર, હજી દૂર, હજી દૂર, હજી દૂર. હા હોય જાઓ. મસ્ત વ્હાઈટ પેન્ટ અને ગ્રીન શર્ટ, my favourite, હે ને? પણ હું વધારે બ્યુટીફુલ લાગુ છું ને?
જા જા.
જાજા નહીં. એ બાય the way, તમે નવી વોચ બતાવો તો. હા હા, સરસ. ભલે વોચ તમે લીધી હોય, ટાઈમ તો મારો જ ચાલશે.
કેટલા
ઘેરા મહેમાન આવી ગયા છે અમારા, અમારા જમાઈ છે. જય શ્રી કૃષ્ણ. મજામાં? તો વાંધો નહીં. તું કેમ મોટા મજામાં? આમ તો ઓળખે જ છે. મજામાં પપ્પા? તો વાંધો નહીં. જો અહીંયા બધા વાતચીત કરે છે. મજામાં અંકિતભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ. અહીંયા થઈ છે બાબુનો ફોટોશૂટ. બાબુ મસ્ત મજાનો કાનુડો બની ગયો છે, હમણાં બતાવું તમને. બાકી બધા બેસી ગયા છે નીચે. અંકિતાના બંને આવી ગયા છે ઉપર છોકરા.
છૂટું છે, છૂટું છે, છૂટું છે.
હા, ગયો છે ગાઈઝ રેડી. જુઓ તમે, પબ્લિક જુઓ તમે ખાલી.
અહીંયા જો.
આવી ગયા છે બાબુ જોડે ફોટોશૂટ કરવા. એ હેલો,
મિતભાઈ ક્યાં?
મજામાં ને બધા?
મિતભાઈ.
તો હસો. પ્રિયા દીદી લખે છે વિધાતાના લેખ. હવે થશે બાવનું નામકરણ. હું કેવો જો થઈ ગયો, કેવો ડાયો છે.
વીસ એક્યાસી ઈ છે ને મહિના.
જો જો.
પરફેક્ટ. હાલો, હવે મમ્મી તો પાછું કર્યું તે કર કે નાખ. હવે રોજે હોય ને કઈ તું ઢળાવજો, અહીંયા પકડી લે, પાછું ચિંતા કરતી.
રોવડાવજે રૂપા. બોલો બોલો. છાટડી મારે ઘેર બેટો નાચે, બેટી નાચે, નાચ બેટા નાચ.
યસ.
નાચે બેટી નાચે તારી બેન માતા દેવાંગભાઈ થી નાચ બેટા નાચ.
મેં કીધું સવારે પૂછ્યું હતું એટલે બે.
મારે ઘેરે બેટો નાચે બેટો નાચે તારી બેટી માતા દેવ એન પિતા નાચ બેટા નાચ. માતા પિતાનું નામ લેવાનું.
ધાર્મિક, આ પેટમાં અત્યારે
ગાઈસ, કપડા અને બધું ટોયસ ને મામા તરફથી આવ્યું છે. આવો આવો, કેવું સરસ કર્યું છે ડેકોરેશન. આવી ગયું છે બાબુની છાબ. સી જુઓ, બાબુ વચ્ચે સુઈ ગયું.
આ કરી દો, હાલો કરી દો.
નામકરણ વિધિ ચાલુ છે. જો કોઈને હેલો, હાય નીરુ.
નહીં થાય, ઓછો હોય નીલભાઈ.
જોડી પીપળ પાન ફઈવાય પાડ્યું નીવ નામ, નીવ નામ, નીવ નીવ ને ત્રિષા તિશુ. ઈ તો જો બધું
તોય નો હઈલો, બોલો કેટલો ઊંધો નાખ્યો બધા.
હે ને. તમે રોયા હતા તમારી છઠ્ઠીમાં?
પૂજારાનું પાણી હે ને, એ રોહે નહીં, રોવડાવશે.
હે નીલ,
હું ને એ તો મને નથી ખબર રોહે કે નથી રોહે.
તમે તમારા કોને ખબર છે ભાઈ? જીનલ ના
એ નીચે એસી હતું ને.
ઉમ્મા.
બંધ કરીને હરખી મીઠી.
કેવું કે મસ્ત કરે. ગાઈસ, જમવાનું રેડી થઈ ગયું છે ને જમવામાં છે મસાલા ઢોસા, મસાલા ઇડલી, મેંદુ વડા, ઇડલી એન્ડ સાંભાર. મસ્ત મજાના જુઓ અહીંયા ગરમા ગરમ બને છે. બધાય ગેસ્ટને મોજ આવી જવાની છે. જો ગાઈસ, તો બધાય જમવા બેસી ગયા છે. કેવું લાગ્યું જમવાનું જીનલ દીદી? મસ્ત? તો વાંધો નહીં, જમો. શું છે ફૂડ? મસ્ત? તમે કેમ નથી લીધું? એક આ કાનોડો વચ્ચે ને વચ્ચે બધાય મસ્ત જો બેસી ગયા છે જમવા.
તમને આપી, તમારે બધાને દેવી પડે.
સો ગાઈસ, જો હું જમવા બેસી ગઈ છું. આ સંતૂર મોમને પગમાં વાગી ગયું હતું, હવે જમી લઈએ. ઓપનિંગ સેરેમની કરો ઘોડિયાની.
એક કલાક સમજાવવા આવ્યો હતો. આ જો, આ જોતો ખરી.